તો આવા યોજના તાજેતરમાં નદીપુત આપને નામ છે તેટાઈ દેખા দরকার જે કાચાવાડી છે કે ના તો પૂરી સાબ દેખતે ટીમે ચલા ઓર ઠીક કાચ કરે છે সেটা દેખતે આજે আমরা છીએ કોરો કોરી સ્ટેટ ગવર્નમેન્ટર ફંડ મતલબ મગદીજી আছে રાજ્ય સરકારે বাজেট থেকে ফান্ডিং করে আপনাদেরকে এটা ফাইনাল হয়ে গেলে আপনাদের কাছে টাকা চলে যাবে বাড়ি করার জন্য এই এখনকার বাড়ি এটা আর বাড়ি করবেন কোথায় জমি আছে